જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જઈશો. મારા બ્લોગ જોતા એ બધા મિત્રો મજામાં જ હોય, કારણ કે હવે આપણે વાગી ગયા છે ચણા. ચણા જોઈ લ્યો, ચણા આપણે મસ્તીના ઉગ્યા ચણા, મસ્તીના ડોડુआ થઈ ગયા છે. અને આપણે હવે હાલે છે પાણી. તમે કહેતા હશો કે પીરા કેમ થઈ ગયા, પાકી ગયા પડી, આપણા ચણા બગડી ગયા છે મિત્રો. હવે આપણા કાયમીથી બ્લોગ આવતા રહેશે, તો બધા મિત્રો જોતા રહેજો, સપોર્ટ કરી રાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે સાંજે પણ એક મિની બ્લોગ મૂક્યો હતો, એમાં પણ વ્યૂઝ સારા આવ્યા છે, એટલે એટલા માટે બધા મિત્રો સપોર્ટ કરજો, લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે પાણી ધીરે ધીરે જોવા, નાકો જોવા જઈ રહ્યા છીએ. આપણા ખેડૂત ભાઈઓ જે ખેતી કરતા હોય એ બધા મિત્રો મસ્તીની કોમેન્ટ ઠપકારી દેજો. આપણે જો મસ્તીના ચણા પીરા પડી ગયા છે, હવે દસ પંદર દીમાં દાંતેડા મેલવા જોશે, એટલે વાઢવા જોશે. આપણે ઘઉં પણ મસ્તીના થઈ ગયા. એ તો સેઠ વાયવા તે તમને બતાડ્યું હતું, તે બ્લોક જ નથી ઉતાર્યો. કાલ મિની બ્લોક ઉતારેલો છે, ઉતાર્યો હોય છે પણ ઘઉં નથી બતાડ્યા. અને તુવેર પણ આપણે વઢાઈ ગઈ છે, તુવેર વઢાઈ ગઈ છે. તો બધા મિત્રો તુવેરનો બ્લોક તો મૂક્યો છે નહીં, આપણે તુવેર મસ્તીની થઈ ગઈ છે. હેઠે કટકીમાં હેઠે ઓલા અડદવારામાં કાઢેલી છે. તો આપણે હજી હાથી ઉપાડે ત્યારે બ્લોગ બનાવશું. હવે આપણે ડેલી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઈશું, તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે નાકું પૂગી ગયું છું અને પાછા જઈ રહ્યા છીએ. આમ જો ખાર કેટલો હોય તો પગ ધોયા હોય એવા થઈ ગયા એનો, અને આમ ખંજવારે એટલી આવે છે તે તમે વાત પૂછો માં. આપણે ઓલા ભૂંડે પથારી ફેરવી રહી ને એના કારણે જો બીજા ક્યારામાં તૂટી તૂટીને આવે. પાવડો લઈને ભેગા ભેગા હાંધી હંધાઈ રહી ના હંધાઈ. તો કન્ટિન્યુ બધા બ્લોકમાં બન્યા છે. નાકું વાર લો. ફાઇનલી મિત્રો નાકું વાર લીધું છે ને ડેમનું પાણી ટાઢું એટલું આવે છે ને પગ નથી નખાતો, તોય આપણે મિત્રો નાકું વારવું પડે છે. ને આપણે કાલે એક મિની બ્લોક ઉતાર્યો છે, એમાં આપણે શું કહ્યું તું તમને ખબર છે? આપણે ભૂંડ હાટું એક જુગાડ કર્યો છે મિત્રો. ભૂંડ હાટું જુગાડ કર્યો છે. શું જુગાડ કર્યો છે ઈ ઓલી ઈ આગના બ્લોકમાં જોઈ લેજો. અત્યારે તમને બતાવી. પેલા આપણે આખો દી વારા બાંધ્યા, બે દી કયા આપણે આપણે એક જ બાંધ્યા છે. ને આપણે હવે નાની નાની લેપડીઓ મારી છે, પછી એને આમ કરીને આમ છેડા ભેળી દીધા જા. તો પંપ હોય ને પંપ, એમાં ઓલું એડેપ્ટર આમ અંદર નાખી દેવાનું, એટલે તમારે મસ્તીની લાલ ને લીલી કલરની લેપડીઓ થાય. એ જોઈને ભૂંડ આવે નહીં. એટલે આપણે એવો જુગાડ કરીએ છે. અહીંથી ઉપાડીને ઓયડી લગણ મારેલી છે. એ આગલા મિની બ્લોકમાં જોતા આવજો બધા મિત્રો.
હવે આપણે પાછા નાકા ભેગા હાલ્યા જાય. મિત્રો, તમે મસ્તીનો સપોર્ટ કરી દો ને તો ઓર મજા આવે હો. આપણે મસ્તીનો સપોર્ટ અને સબસ્ક્રાઈબર વધે આપણા બ્લોગ જોઈ જોઈને, અને જો આપણું સબસ્ક્રાઈબર વધે ને તો આપણે હે ને કાયમી ડેલી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દેશું. આપણા મિત્રોને મોજ જ કરાવવાની થાય. ફૂલ બાકાજી જ બોલાવીએ તો જ મજા આવે, ઉડે તો જ આ, નકર બાવળિયામાં કા. તો ફાઇનલી મિત્રો, આપણે ચણામાં ઊભા રહી ગયા, જોઈ લ્યો. આપણે થંબનેલ પણ આ ચણાનું મેલવાનું છે. આપણે થંબનેલ બનાવતા તો ઓછું ફાવે, નથી આવડતું, શરૂઆત છે એટલે. આ બ્લોગ બનાવવું એને વરસ થઈ ગયું છે. આનો જૂનો મોબાઈલ હતો એ ચેનલ વહી ગઈ, એમાં પણ આપણે દસ પંદર સબસ્ક્રાઈબર હતા, ત્યાં તો કંઈ ખબર ના પડતી આપને, તોય આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટિંગ કર્યું. પાંચ હજાર વાળો મોબાઈલ હતો આની પહેલાં, એ મોબાઈલમાં મસ્તીના બ્લોગ બનાવતો. ને અત્યારે પાછો નવો મોબાઈલ લઈને એમાં બનાવવાનું ચાલુ કર્યું. બ્લોગ બનાવવા હાટુ સ્પેશિયલ લીધો છે. આપણો મસ્તીનો સપોર્ટ કરી દો તો બહુ મજા આવી જાય. તો પાછો આપણે એક નવો મોબાઈલ છોડાવી લેશું. તો ફાઇનલી મિત્રો, હવે નાખું તો ઓલું પાણી તો જોશે અહીંયા આવ્યું, ઓલું હજી આવે છે. આ કેરામાં પાણી વધી ગયું, શેઢે આયલા જાય, કેટલું વધ્યું છે બધા મિત્રો જોજો. અને હવે બ્લોગ બહુ લાંબો નથી કરવો મિત્રો, એટલે હવે બ્લોગને એન્ડ આપી દઈ તે ના આપી જ દેવાય ને. આપણે મસ્તીનો સપોર્ટ છે, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ખેડૂત ભાઈઓ. આપણે કીધું એમ મસ્તીની એક કોમેન્ટ, લાઈક ને સબસ્ક્રાઈબ ઠોકી દેજો, એટલે બહુ મજા આવી જાય આપણે, ડેલી બ્લોગ આવશે. તો હવે જય માતાજી, જય દ્વારકાધીશ. હવે આપણી છે બ્લોગને એન્ડ.